ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ પાંચ, સોમવાર. અલખજી કહે છે, હે નિરંજન, દરેક જીવાત્મા તેના કર્મને આધીન કેટ કેટલા જન્મથી બંધાયેલો છે. અર્જુન શ્રી દત્તનો અતિપ્રિય સત્વાંશી ભક્ત હોવા છતાંય, જીવનમુક્ત હોવા છતાંય અહંકાર કેવી રીતે ઘૂસી જાય છે અને દેવાધિદેવને અહંકારરૂપી ભૂમિભાર ઉતારવા કેવી રીતે નિમિત્ત બની ભક્ત રક્ષણ કાજ પ્રગટવું પડે છે. પરશુરામ વનમાં સમિધા લેવા ગયા હોવાથી આશ્રમમાં માતા પિતા સિવાય કોઈ નહોતું. એવામાં જ અર્જુન પુત્રોએ આવીને પિતાની હત્યા કરી એવું જાણ્યું. માતા રેણુકા છાતી ચીરાઈ જાય તેવું ઘોર કલ્પાંત કરતી હતી. જમદગ્નિના વિરહમાં પશુ પંખી ઝાડ પાન ધરતીને રોકકળ કરતા મૂકીને આશ્રમને વેરાન કરી અર્જુનના દુષ્ટપુત્રો ચાલ્યા ગયા. પરશુરામને વનમાં સમિધા લેતા અપશુકનની અનુભૂતિઓ થવા લાગી. બધું બાજુએ મૂકી દોડીને આશ્રમ આવી આ દુર્ઘટના જોઈ. માતા રેણુકા પાસેથી બધી જ ઘટનાની વાત સુણીને સિંહ જેવી ગેબી ગર્જના કરીને અર્જુનની નગરીમાં જઈને ક્રોધાવેશમાં અર્જુનના સો પુત્રોને આખી નગરીને ધ્વંસ કરી નાખી. પિતાની હત્યાના વિચારોથી જ તેના મનનો ભારેલો અગ્નિ પરશુરામને કોઈ સાંત્વન આપી શકે તેમ નથી. બધા ઋષિવરો આશ્રમમાં ભેગા થયા. પરશુરામને પ્રારબ્ધની ગતિ સમજાવે છે, પરંતુ પરશુરામ કોઈ વાતે સમજવા તૈયાર નથી. પરશુરામે ભળભળ બળતા અગ્નિની જ્વાળાઓ જેવા ક્રોધાવેશમાં ગર્જના કરી. આ પૃથ્વીને એકવીસ વાર નિક્ષત્રિય કરીને તેના લોહીથી પાંચ કુંડો તરબોળ ભરીને મારા પિતાજીની તર્પણ વિધિ કરીશ, તો જ હું રેણુકા પુત્ર, તો જ હું ભાર્ગવરામ કહેવાઈશ.
પરશુરામે પોતાની પ્રતિજ્ઞાનો એકે એક અક્ષર શબ્દશઃ પાળી બરાબર તેમ જ કાર્ય કરી બતાવ્યું. આખરે માતા રેણુકાએ અર્જુનના મૃત્યુના દોષમાંથી મુક્ત કરવા શ્રી દત્ત મહારાજ પાસે લઈ જઈને પ્રાયશ્ચિત કરાવી પ્રત્યનુગમનની ઊર્ધ્વદેહિક ક્રિયા કરાવવા લઈ જવા નક્કી કર્યું. એક બાજુ પિતાજીના શબને તેલના કરંડિયામાં અને બીજી બાજુ માતા રેણુકાને મૂકીને કાવડ કરી સહ્યાદ્રી પર્વતે લઈ જવાની આજ્ઞા કરી. શ્રી દત્ત ભગવાન તેમના પ્રિય શિષ્ય મહાબલી, પરોપકારી, બ્રહ્મનિષ્ઠ, જીવનમુક્ત રાજા સહસ્ત્રબાહુ અર્જુનની હત્યાનું પાપ દોષ નિવારણ અને આ પૃથ્વીને એકવીસ વખતની નિક્ષત્રિય કરી પાંચ કુંડ લોહીથી ભરી પોતાના પિતાનું તર્પણ પરશુરામને કરાવશે, તો તું જઈને શ્રી દત્ત ભગવાનને મળીને તેને વિનંતી કર. પરશુરામે બધી જ તૈયારી કરી. માતાની આજ્ઞાનું પાલન થતાં કાવડ લઈને દત્તાશ્રમે પહોંચતા જ આકાશવાણી થઈ. ત્યાં જ કાવડ ઉતારી દેવવાણી સુણી કે તારા પિતાજીની અંતિમ સંસ્કાર વિધિ માટે આમલકી ગામે સહ્યાદ્રી પર્વતે યોગ્ય સંનિષ્ઠ આચાર્ય મળશે અને એ જ બધી ક્રિયાઓ કરાવી પિતૃ સંસ્કાર કરાવશે. શ્રી દત્ત મહારાજે પણ તેની વિચિત્ર અહેતુક કામલીલા બતાવી તેને પહેલાં ચકાસ્યો. માતાએ પણ શ્રી દત્ત મહારાજને ઓળખી આવેલા બાળકને પોતાના પતિના અગ્નિ સંસ્કાર કરવાની અને પોતાને સહગમન કરવાની વાત કરી. શ્રી દત્તે બંનેની સત્ય વાત જાણી માતાએ અને પરશુરામે જે કહ્યું તે પ્રમાણે વિધિ વિધાન કર્યું. પિતાની અગ્નિ સંસ્કાર વિધિ કરાવી માતા રેણુકાએ પતિના સંગે એ જ ત્રેતાગ્નિમાં સહગમન કર્યું. તે જોવા બધા જ દેવ દેવી દેવતાઓ પોતપોતાના વિમાનમાં બેસીને તથા ઋષિઓ, ઋષિપત્નીઓ, યક્ષ, કિન્નરો, ગંધર્વો, ચારણો, અપ્સરાઓ, સપ્ત ઋષિઓ સ્વસ્ત્રીઓ સાથે આવ્યા. સંતો મહંતો સૌએ જમદગ્નિ, જે સ્વયં શિવાવતાર હતા, અને સતી રેણુકા એ જ પાર્વતીના અંતિમ સંસ્કારના દર્શન કરી સૌ જય જયકાર કરી વંદન કરી આશીર્વાદ આપી પોતપોતાના ધામે ગયા. પરશુરામ દત્તાશ્રમે રહી મૃત સ્નાનાદિ, નિવામપાંજલિ, પિંડદાન વગેરે વિધિ કરી પૃથ્વીને એકવીસ વાર નક્ષત્રિય કરી પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરી ધર્મ સ્થાપવા માટેનું પ્રાયશ્ચિત કરી બધા જ ઋષિવરોને બોલાવી યજ્ઞકર્મ કરી ચીપલુણમાં તપસ્યા કરવા લાગ્યા.
ભૂમિભાર ઉતારવા ગુપ્ત રૂપે આજે પણ વિચરણ કરે છે. અદ્યાપી માહુરગઢે વસે પ્રત્યક્ષ એમ, તારે ભક્તોને સદા વારી સંકટ તેમ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય સત્યાવીસ, દોહરો એકસો અગિયાર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.